પશ્ચિમ બંગાળમાં ટીએમસી સામે ભાજપની થયેલી ભૂંડી હાર બાદ ત્યાં ફાટી નીકળેલા હિંસાના વિરોધમાં સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષની પ્રતિક્રિયા બાદ ગુરુવારે સીતાનગર ખાતે ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં મેયર હેમાલીબેન બોઘાવાલા પણ હાજર રહેવા પામ્યા હતા. જોકે ભાજપના જ કેટલાક કાર્યકરો દ્વારા આ વિરોધ પ્રદર્શનનો વિરોધ કરવામાં આવ્યો હતો અને પાટીદારોના મોત થયા ત્યારે તમે ક્યાં હતા તેવા અનેક વેધક સવાલો પણ કરવામાં આવ્યા હતા. જોઈએ વિશેષ અહેવાલ. કોરોનાની મહામારી વચ્ચે પશ્ચિમ બંગાળમાં યોજાયેલી ચૂંટણીમાં મુખ્યમંત્રી મમતા બેનર્જીના નેતૃત્વ હેઠળ ટીએમસીએ ઝળહળતી સફળતા મેળવી હતી. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિત ભાજપ દ્વારા સ્ટાર પ્રચારકોને પશ્ચિમ બંગાળમાં પ્રચાર માટે મૂકી દીધા હતા. જોકે તેમ છતાં પણ ભાજપને કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ સત્તા ઉપર આવતાની સાથે જ રાજ્યભરમાં ભાજપના કાર્યકરો ઉપર હુમલા કરી રહી છે. અમાનવીય અત્યાચારને લઈને ભાજપ દ્વારા દેશભરમાં તૃણમૂલ કોંગ્રેસના વિરોધમાં વિરોધ પ્રદર્શન આયોજન કરાયું છે, જેના ભાગરૂપે સીતાનગર ચાર રસ્તા ખાતે ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરાયું હતું, જ્યાં સુરત શહેરના મેયર હેમાલી બોઘાવાલા હાજર રહેવા પામ્યા હતા અને ભાજપના કાર્યકરોએ બેનરો સાથે વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું.
બંધ કરો, ભાજપના કાર્યકરો મરે છે, ભાજપના
કાર્યકર્તા મરે ભાજપના, બીજો કોઈ
આપણા કાર્યકરો મરી જાય છે રેમડેસિવિર ઇન્જેક્શન વગર. એનું કરો, એને અપાવો ઇન્જેક્શન, બધે ઇન્જેક્શન અપાવો, બધે ઇન્જેક્શન. ભાઈ, અમે ભાજપ વાળા થઈ, ભાજપના જ વિરોધ કરવાના થઈએ. અમારા કાર્યકર્તા મરે, અમારી બેની દીકરીઓ મરે છે, કેમ ન કરીએ વિરોધ? ઇન્જેક્શન અપાવો પેલા. અમે ભાજપના થઈએ, ભાજપના.
ખાટલા નથી અને લાકડા નથી શમશાનમાં,
અમે ભાજપના કાર્યકર છીએ, અમે કોઈ બીજી પાર્ટીના કોંગ્રેસના નથી. અમારી બેની દીકરીઓ મરે ને એના વરાળ છે અમારી પાસે. સાહેબ, અમારી બેની દીકરીઓ મર્યું અને અમે પેટ્રોલ ઉપર
તો બીજી તરફ ભાજપના જ કેટલાક કાર્યકર્તાઓ દ્વારા મેયર હેમાલીબેન બોઘાવાલાનો વિરોધ કરાયો હતો અને પાટીદાર આંદોલનમાં થયેલી હિંસા અને પાટીદારો શહીદ થયા તે સમયે ક્યાં હતા તેવા વેધક સવાલો કર્યા હતા. જેથી વિરોધ કરી રહેલા ભાજપના જ કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે. Azhar Qureshi, return news.